ત્રીજા તબક્કાની ચૂંટણી આજે થઈ રહી છે. ગુજરાતમાં પણ પચીસ બેઠકો પર મતદાન થઈ રહ્યું છે, ત્યારે જૂનાગઢ લોકસભાની બેઠક પર પણ વહેલી સવારથી જ મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચી રહ્યા છે. જૂનાગઢ બેઠકની વાત કરવામાં આવે તો કોંગ્રેસ તરફથી હીરા જોટવા તેમજ ભાજપ તરફથી ઉમેદવાર તરીકે આપણે જોઈ શકીએ છીએ કે રાજેશભાઈ ચુડાસમા મેદાનમાં છે. ત્યારે જૂનાગઢ જૂનાગઢથી અમારા સંવાદદાતા અમારી સાથે જોડાઈ ગયા છે. જી જી વિનોદભાઈ મકવાણા, શું કહેશો, કેવો છે હાલ માહોલ જૂનાગઢમાં?
ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી જૂનાગઢ જિલ્લામાં મતદાન સવારથી હાલ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. જ્યારે બપોરે બપોરના અરસામાં ગરમીનો પ્રકોપ વધવાથી પણ મતદારોમાં ખાસો એવો ઉત્સાહ વર્તાઈ રહ્યો છે. હાલ આપણે છીએ અગિયાર પોરબંદર લોકસભા મત વિસ્તાર સમાવેશ કેશોદ વિધાનસભા મત વિસ્તારમાં. આપ જોઈ રહ્યા છો કે મતદાતાઓ માટે હાલ પીવાના પાણીની વ્યવસ્થાઓ કરવામાં આવી છે, તેમજ મેડિકલ સહિતની સુવિધાઓને પૂરતો પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે. કેશોદના પ્રોફેસર એકેડમી ખાતે હાલ મતદાન શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહ્યું છે અને હાલ ગરમીનો પ્રકોપ હોવા છતાં પણ મતદારોમાં સારો એવો ઉત્સાહ વર્તાઈ રહ્યો છે. આપણે મતદાન બૂથની અંદર જઈશું અને જોઈશું હાલ મતદાન પ્રક્રિયા.
શું કહેશો કે ત્યાં આગળ હાલ જે મતદાન કેન્દ્રો પર કેવા પ્રકારની વ્યવસ્થા જે મતદારો માટે કરવામાં આવી રહી છે? કારણ કે હાલ ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે જૂનાગઢ શહેરમાં પણ, જૂનાગઢ વિસ્તારમાં પણ કાળઝાળ ગરમી હોવાના કારણે હાલ કહી શકાય કે બપોરનો સમય થઈ રહ્યો છે, ત્યારે મતદાન કેન્દ્રો પર મતદારો માટે કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે? જી વિનોદભાઈ, આપને મારો અવાજ સંભળાઈ રહ્યો છે?
કેવું લાગે છે? પ્રથમ વખત આવ્યા? નહીં, નહીં. એ આપણી સાથે મતદારો જોડાયા હતા. તો મતદારો મતદાનમાં
ઊંચો થશે. વિનોદભાઈ, હાજી હાજી. રાજેશભાઈ ચુડાસમા અને હીરા જોટવા, કોંગ્રેસ તરફથી હીરા જોટવા અને ભાજપ તરફથી રાજેશ.
ભાજપ તરફથી રાજેશ ચુડાસમા જુનાગઢ લોકસભા બેઠક પર મતદાનમાં કહી શકાય કે મતદાનની ચૂંટણીમાં ઊભા છે, ત્યારે શું કહેશો, કેવો છે માહોલ હાલ જૂનાગઢમાં?
જી, ખાસ કરીને વાત કરવામાં આવે તો ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાએ તેમના ગામમાં સોમવારની કન્યા શાળામાં મતદાન સહપરિવાર સાથે મતદાન કર્યું હતું. તેમજ વેરાવળના પછી ગામે કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાએ સહપરિવાર સાથે.
જી જી હાલ સુરક્ષા વ્યવસ્થાની શું વાત કરશો કે ત્યાં આગળ કેવા પ્રકારની સુરક્ષા વ્યવસ્થા મતદાન મથકો પર કરવામાં આવી છે?
હલો.
રાજેશભાઈ, આપને મારો અવાજ આવી રહ્યો છે?
રાજેશભાઈ, આપને મારો અવાજ આવી રહ્યો છે?
જુનાગઢ બેઠક પર હાલ મતદાન થઈ રહ્યું છે, ત્યારે મતદાન મથકો પર કેવા પ્રકારની વ્યવસ્થા, સુરક્ષા વ્યવસ્થા કહી શકાય કે ત્યાં આગળ કરવામાં આવી છે? રાજેશભાઈ,
વાત કરવામાં આવે તો કેશોદ વિધાનસભા
મતદાન પર ચાંપતો પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે, તેમજ મતદાતાઓને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે.
મતદાન પૂરતો ચાંપતો પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે, તેમજ કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં જુનાગઢ બેઠક પર કેટલા ટકા મતદાન થયું છે?
ભાઈ, આને લાઈવ એક પૂરું થાય ત્યારે થાય ને મારા ઓડિયો લીધો ને.
ગરમી હોવાથી પણ મતદારોમાં.
હાલ જુનાગઢ બેઠક પર કહી શકાય કે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો જે મેદાનમાં છે ત્યાં આગળ મતદાન પણ થઈ રહ્યું છે. વહેલી સવારથી જ જુનાગઢ તેમજ અન્ય ગુજરાત પચીસ બેઠકો પર મતદાન થઈ રહ્યું છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ વહેલી સવારે રાણીપ ખાતે મતદાન કર્યું હતું. ત્યારબાદ ગૃહ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેમજ સુરતથી હર્ષ સંઘવી અને કહી શકાય કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ શીલજ ખાતેથી પોતે મતદાન કર્યું હતું. ત્યારે હાલ ચૂંટણીને લઈને મતદારોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલ બપોરના સમયે કાળઝાળ ગરમી હોવા છતાં પણ મતદારો જે છે પોતાનો વોટિંગ કરી રહ્યા છે અને મતદાન મથકો પર પહોંચીને મતદાન કરી રહ્યા છે. ત્યારે બપોર સુધીમાં જોઈ શકાય કે કેટલા ટકા મતદાન જે ગુજરાતમાં થઈ શકે છે તે જોવું રહ્યું.